આપણે આવી ગયા છે હકાભાઈ પાણીપુરી વાળા ત્યાં. એ પાણીપુરીનું કામ કરે છે, પણ એ છે ને ભજન કલાકાર. ભજન ગાવ છો ને હકાભાઈ? ભજન કલાકાર છો ને?
કલાકાર હોઉં.
ભજનના કલાકાર છો ને?
હા, કલાકાર હોઉં, કલાકાર.
અને ઓલું ગરબી હોત ને તમે ગૌરવ, મેં સાંભળેલું છે તમારી કેસેટ બહાર પડી હતી ને, મેં સાંભળી હતી.
ના ના, ગૌરવ કરો. હમ હમણાં થોડાક દી પછી સ્ટેજ પ્રોગ્રામ કરવાના છે.
સ્ટેજ પ્રોગ્રામ તમારો આવે.
હા, આવશે આવશે.
હા, અને એ સ્ટેજ પ્રોગ્રામ તો ખરેખર કરવાનો છે કે પછી આવશે જ રહેવાનો?
ના ના, કરવાનો છે, કરવાનો છે. હા,
અહીં આપણે મુકેશભાઈ ની નથી ને, અહીંયા જ છે.
અહીંયા જ છે.
રોણકી માણસ છે અને કોમેડિયન માણસ છે અને પાણીપુરીનું કામ કરે છે. અને લગભગ તમારે દહક વર્ષ થઈ પાણીપુરી, કેટલા? પંદર
આ પાંસઠ વર્ષ થઈ ગયા.
પાંચેક વર્ષ થઈ ગયા.
હા, કોરોના પેલા.
અને કોરોના પહેલા તમારી પાણીપુરી ચાલુ જ છે અને હજી તમે પાણીપુરી મૂકી જ નથી અને બધાને પાણીપુરી જ ખવડાવો અને બીજું કઈ કરવાનું થતું જ નથી.
સારું. ના, મેકી નથી. પાણીપુરી જ ખવડાવું. ના,
જો આ હકાભાઈનું કામ બધાને પાણીપુરી ખવડાવે છે, પેલા
અને બધાને મનોરંજન થાય અને બધાને મજા આવે છે, મજા આવે.
મજા આવે. અને બીજા નંબરમાં કે પાણીપુરી પેલા ગામના જ ખાતા હતા. મેં તો સમાચાર સાંભળ્યા હતા કે સરપંચ હોતા પાણીપુરી ખાવા આવે
અરે બધા ડોક્ટર હોતન મારે અહીંયા આવે છે, ડોક્ટર હોતન.
એમ. અને એમ નહીં, ડોક્ટર તમારી અહીંયા પાણીપુરી ખાવા આવે બરાબર, અને ડોક્ટર અમને ના પાડે પાણીપુરી ખાતા નહીં,
હા, આ નેચરલ વસ્તુ કહેવાય ને, મારી ઓરિજિનલ વસ્તુ કહેવાય.
એવું છે, આવે નહીં.
આમાં કેમિકલ કોઈ જાતનું સાઈડ ઇફેક્ટ ન થાય.
અને ડોક્ટર અમને ના પાડે કે પાણીપુરી ખાતા નહીં અને પોતે પાણીપુરી ખાવે, આ ગજબ નો કહેવાય.
હા,
આ છોકરાઓ બધા જો નિશાળેથી આવી ગયા. છોકરાઓ નિશાળે ગયા હતા ને બધા, મજા આવી ને? પરીક્ષા છે ને હમણાં? વાહ ભાઈ વાહ, સરસ. અને બધા પછી હાલો યુનિફોર્મ કાઢી અને હકા કાકાની પાણીપુરી ખાવા આવી જાઓ. પૈસા લઈને આવજો. ભૂરા કાકાએ કીધું તું હાલો પાણીપુરી ખાવા જાય, એમ નહીં, પૈસા લઈને આવજો, પાણીપુરી ખાઈ જજો ભલામણા, બરાબર ને હકા કાકા? એટલે ગામના નહીં, હકા કાકા છોકરાઓના કાકા છે, ગામના કઈ કોઈ ગામના માર છે.
છોકરાના કાકા
દરેક છોકરાના કાકા હકા કાકાની પાણીપુરી. શું કહે ગામમાં શું પ્રખ્યાત છે?
હકા હકાની પાણીપુરી,
હમણાં એક દી મેં સરપંચને પૂછ્યું, મેં ક્યાં જાવ છો? તો કે હકા કાકાની પાણીપુરી. મેં તમારો કાકો? અરે તમારી બોલી થાય. એ લાગે તો સરપંચ નો કાકો. તો કે હા, હકા કાકાની પાણીપુરી આવું છે. હકા કાકાનું કામ આવું છે, બધાને કાકા લાગે જ, નાના મોટા બધા એમ જ કે હકા કાકા. મેં શું આવીને કીધું, હકા કાકા પાણીપુરી વાળા.
પાણીપુરી. હા,
આ જો આટલે આવું છે બધું. ભલે મને તમે ઓળખતા છો બધા ભૂરા કાકાની મોજ, પણ આ છે હકા કાકા પાણીપુરી વાળા, બરાબર ને? ચાલો હવે પાણીપુરી હકાલી બીજા. હાલો છોકરાઓ પૈસા લઈ આવો એટલે પાણીપુરી દે, એમને કાંઈ નથી ભલે મને. ભજનમાં આ ગોવિંદભાઈ
અમારા ઘરાક આવી ગયા હે ગોવિંદભાઈ. હા, એમાં એવું કે ગાયું આવે ને એટલે અહીંયા કણે ક્યારે આવી જાય એનું કઈ નક્કી ન કહેવાય એમ.
જો મિત્રો સાંભળો, જો ગાયું હોત ને પાણીપુરી ખાવા આવે. જો એને મોઢે કીધું ને કે ગાયું આવે છે, એટલે ગાયું આવે, બાયું આવે, પાણીપુરી ખાવા બધા આવે અને ભાઈઓ આવે.
બધા આવે, બધા ભાઈઓ આવે.
જો મિત્રો હકા કાકાની મોજ છે, ગાયું આવે, ઈ પાણીપુરી ખાવા આવે, બાયું પાણીપુરી ખાવા આવે અને ભાઈઓ પાણીપુરી ખાવા આવે. ના ગોવિંદ આવી ગયો. જો બરાબર ને? ગયો છે અને લહટીને પડ્યા ને જો તમારે પાણીપુરી ડબરા મોઢું કરી ગયું ને ભૂરા કાકાનું, તો તમે બીજું કાંઈ નહીં, પાણીપુરી પાણીપુરી બીજે દી છાપામાં જાહેરાત આવશે, બરાબર ને કાકા? ગાયું બાયું ને ભાયું બધા પાણીપુરી હકા કાકા ની જ ખાય, બરાબર ને હકા કાકા?
હા, બરાબર.
હકા કાકા પાણીપુરી વાળા. આપણે બહુચરાજી જનરલ સ્ટોર રહ્યું ને, આ એના મેનેજર છે, મેનેજર છે ને ગોવિંદભાઈ, ગોવિંદભાઈ.
મેનેજર મેનેજર
અને પોતે જો અત્યારે હવે બપોરે એને જમવા મજા નહોતી આવી એટલે અત્યારે નાસ્તો કરે છે.
એને ડેલી ખાવા જોઈએ મારી પાસે,
એવું ડેલી તમારી પાણીપુરી ખાવા જોઈએ અને જ્યાં સુધી પાણીપુરી ન ખાય ત્યાં સુધી કામ ન કરે.
ખાવા જોઈએ. ત્યાં લગી એનું મગજ કામ ન કરે.
અને અત્યારે એ અત્યારે જ એને ઘડીક વાર જ એને ધંધો સારો હોય અને બે કલાક પાણીપુરી.
હા,
અને એના શેઠ છે ને જગાભાઈ, તમે બધા મિત્રો ઓળખતા હશો જગાભાઈ જે કે ઠાકોર, બરાબર?
જે કે ઠાકોર.
જગાભાઈ આપણે ચાની હોટલ છે અને મોટી દુકાન છે જગાભાઈને, બહુચરાજી જનરલ સ્ટોર.
હા,
એ જગાભાઈનો ખાસ માણસ આ ગોવિંદ.
ગોવિંદ.
અને જગાભાઈને ખબર છે કે મારે ગોવિંદ પાસે કામ કરાવવાનું છે, એટલે પેલા એને, એટલે અત્યારે ધંધો ચાલુ થાય ને કલાક એક, એ પેલા ગોવિંદને નાસ્તો કરાવી નાખે.
હા, એટલે એટલે એનો મગજ થોડો ફ્રેશ થઈ જાય.
એટલે આટલો જો, અને અત્યારે બે કલાક જ કામ હોય.
હા,
જો એનો તમે વિચાર કરો મિત્રો કે જો એનો શેઠ આટલો મગજવાળો હોય તો આ ગોવિંદ કેટલો મગજવાળો હોય. જો તમે વિચાર કરો, આ ગોવિંદ જો, બરાબર ને ગોવિંદ શેઠ મગજવાળા હે ને, અને પાણીપુરી ખાધા પછી જો જમાવટ પડે, બરાબર ને?
તારે પાર્સલ
જો ધૂલો આવી ગયો, પાણીપુરી પાણીપુરી ખવાય ને ધૂલો જોવા આવ્યો છે ભલા. ક્યાંય હલવાડતો નતો પાણીપુરીનો સીન લઉં તો હકાભાઈ ત્યાંથી માલ જાતો દેખાડો તો પડે ને કે હકાભાઈ હકા કાકા પાણીપુરી વાળા એમને એમ નથી વખાણાતા. અહીંયાથી માલ જો આમ જાય છે, સપ્લાય થાય છે, આમ માલ સપ્લાય થાય છે. મેં જોયું, હું એટલે જ ઊભો તો હકા કાકા અહીં કાણે હકા કાકા હાંસા છે ખોટા.
મારો રાજકોટ આજુબાજુના ગામડામાં રાજકોટ લગી મારો સપ્લાય માલ થાય.
હા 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 તો તો તમે હારી પેટ નાંગર નાખી દીધા, તો નક્કી થઈ ગયું
નાગર નાખી દીધા. અત્યારે હું ફેમસ થઈ ગયો પાણીપુરીમાં.
ને એમ.
ગામમાં ગમે ને પૂછવાનું ક્યાં પાણીપુરી સારી આવે, બધી સોસાયટીમાં પૂછવાનું ક્યાં પાણીપુરી સારી આવે, અને બધા આ આજુબાજુના કારખાનામાં પૂછવાનું.
હકા કાકાની, હકા કાકાની પાણીપુરી તો હકા કાકાની.